કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા આર્થિક રીતે નબળા સુવર્ણ વર્ગ માટે દસ ટકા અનામતનું બિલ લોકસભામાં રજૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભાવનગરના બુદ્ધિજીવીઓ, રાજકીય આગેવાનો અને વિદ્યાર્થીઓ સાથે આ બાબતે તેમના મંતવ્યો લીધા છે. તો સાંભળીએ શું કહે છે આ લોકો. કેન્દ્રની ભાજપ સરકાર આર્થિક રીતે નબળા વર્ગ માટે એક આરક્ષણ દસ ટકાની અલગથી બિલ આવતીકાલે લોકસભાની અંદર મંજૂર કરવા જઈ રહી છે, ત્યારે આપણી સાથે આચાર્ય શ્રી વિશુદ્ધાનંદના જોડાયા છે. આપણે એમની સાથે વાત કરશું કે આર્થિક રીતે નબળા વર્ગને કેવો ફાયદો થશે.
જો આ સરકાર નિર્ણય કરતી હોય તો બહુ ઉત્તમ પ્રકારનો છે, કારણ કે આર્થિક માણસો અમારી સ્કૂલમાં નબળા વિદ્યાર્થીઓ ભણવા આવે છે. જો એને બિન અનામત હોય અને જો એને આર્થિકનો લાભ મળતો હોય તો એ ખૂબ ઉત્તમ પ્રકારની કામગીરી રહેશે.
ખૂબ જ સરસ આગવું શું છે, ઉમદા વિચાર રજૂ કરેલ છે સરકાર લોકો સુધી. પ્લસ સાથે સાથે જે પછાત વર્ગ જે છે એમાં તમામ લોકો આવરી શકે એવું આગવું આયોજન જો સરકાર વિચારે તો જે સમાજનો જે છે આર્થિકનો અને જે ઉચ્ચ વર્ગ જે છે એની સમાનતા જળવાય એવો મારો સ્પષ્ટ અભિપ્રાય છે.
અત્યારે આપણી સાથે સ્ટુડન્ટો છે, સ્ટુડન્ટો સાથે વાત કરશું કે આવતીકાલે જે લોકસભાની અંદર આર્થિક રીતે નબળા વર્ગ માટેનું જે આરક્ષણ આવી રહ્યું છે દસ ટકા, એ બાબતે એમનું શું મંતવ્ય છે, તો આપણે વાત કરશું ભાઈ સાથે. શું આપનું મંતવ્ય છે આર્થિક રીતે નબળા લોકો માટેનું જે આરક્ષણ લાવી રહ્યા છે સરકાર?
સરકાર કામ સારું જ છે. આર્થિક રીતે જે નબળા છે એને એનું મળવું જ જોઈએ, કેમ કે એની આગળ આર્થિક રીતે પહોંચ ન હોય એ માટે એને જે નોકરી જોઈતી હોય કે પોતાનું ઘર ખર્ચ ચલાવી ન શકે. જો સરકાર તેને સહાય કરે તો તે બહુ સારું રહે તેના માટે, તે પોતાની જરૂરતો પહોંચ કરી શકે અને અભ્યાસમાં પૂરતું ધ્યાન આપી શકે. અમુક વિદ્યાર્થીઓ આર્થિક રીતે નબળા હોય તેના કારણે જ અભ્યાસમાં ટેલેન્ટેડ હોવા છતાં પણ તે લોકો એ પૂરું નથી કરી શકતા.
બસ તે જ છે.
શું કહેવું છે તમારું આર્થિક રીતે નબળા વર્ગ?
એટલે જે વિદ્યાર્થીઓ અભ્યાસક્રમમાં આગળ વધવા માંગતા હોય ને તેમને પૂરતી સહાય ન મળતા મળતી નથી, અને તે જો આમાં એને સહાય મળે અને જે આ સ્કોલરશીપ છે તે મળે તો એને વધારે સહાય મળે ને ઉચ્ચ કક્ષામાં ડિગ્રી કે એમાં જવું હોય તો પણ સહાયતા મળી શકે.
જે વ્યક્તિ કોઈ પણ વસ્તુમાં આગળ વધવા માગતા હોય, જેમ કે રમત ગમત, ભણવામાં, પણ એની પાસે એના ફેમિલીમાં એટલી ઇન્કમ ના હોય તો એને પૂરપાર ન પુરવાર ન કરી શકતા હોય, એની માટે આ સરકારે સારી યોજના કરેલી છે. તે માટે સરકારને ધન્યવાદ.
બરોબર.
સર, પહેલા આપનું નામ અને આપનું ડેઝિગ્નેશન.
મારું નામ જગત ભટ્ટ છે અને ભાવનગરની એક પ્રતિષ્ઠિત સંસ્થામાં હું વ્યાખ્યાતા તરીકે ફરજ બજાવું છું. સરકાર આ જે પગલું લેવા જઈ રહી છે અથવા જાહેરાત કરવા જઈ રહી છે દસ ટકા અનામતની, તો એકાંતરે જોવા જઈએ તો સરકારનું આ એક સારું એક પગલું કહેવાય. સાક્ષરતા ને એ બધી વાત તો બધા કરતા રહે, પણ જે રીતે એડમિશનમાં ને એમાં રિઝર્વ હોય છે એવી રીતે નોકરીમાં શું કામ રિઝર્વ ન હોય? એસસી બીસી છે, ઓબીસી છે, તો એમને પણ પૂરેપૂરો હક છે. તો હવે એ આપણે સો ટકા આ વખતે વિચાર કરવો જોઈએ કે સરકાર જ્યારે આટલું બધું એણે નવું કર્યું તો આપણે પણ સરકારની ફેવરમાં રહીએ. આપણે કોઈ પણ પક્ષને ફેવરમાં કે અગેન્સ્ટમાં બોલવા અત્યારે ભેગા નથી થયા, પણ જ્યારે એક સારી નીતિ એક સરકાર બનાવતી હોય તો એને સપોર્ટ આપવો જોઈએ.
આપ જાણો છો તેમ ગુજરાતમાં અનામત માટે, સવર્ણોના અનામત માટે ખૂબ મોટું આંદોલન પણ થયું, છતાં પણ આ સરકાર જાગી નહીં. પરંતુ છેલ્લા પાંચ છેલ્લા જે ચૂંટણીઓ થઈ પાંચ રાજ્યની, આ પાંચ રાજ્યની અંદર ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ઘોર નિષ્ફળતા મળી. એટલે હવે ચૂંટણીલક્ષી હવા ત્યાં ભારતીય જનતા પાર્ટી મારી રહી છે અને દસ ટકા સવર્ણોને જે આર્થિક ધોરણે અનામત આપવાની વાત આવતીકાલે લોકસભામાં થવાની છે તેને હું આવકારું છું. અને ખરેખર જો આ કરવાના હોય તો પૂરેપૂરું કરે અને નિયમિત રીતે આ અમલ થાવ અને લોકોને આનો સાચી રીતના ખરેખર લાભ મળે તો આવકાર્ય છે.
તમે એવું માનો છો, તમે અત્યારે જે પ્રમાણે સમર્થનની વાત કરો છો, તો આવતીકાલે કોંગ્રેસ આનો વિરોધ નહીં કરે લોકસભામાં?
વિરોધ કરે પણ છતાં પણ વિરોધ કરશે જ નહીં, પણ છતાં પણ કરે તો એ લોકો પાસે બહુમતી છે, બહુમતીના જોરે તેઓ કરી શકે છે.
મને એવું લાગે છે કે એક વધારે એક રાજકીય ખેલ ખેલાશે. સામાન્ય રીતે આર્થિક રીતે પછાત માટે ઘણા સમયથી લડત ચાલે છે. કેટલાક રાજ્યોમાં એના પરિણામો આવ્યા હોવાની સરકાર દાવો પણ કરે છે. વાસ્તવિક લાભ કોઈને મળે છે કે કેમ એ જ એક પ્રશ્ન છે. લોકસભા દ્વારા હું માનું છું ત્યાં સુધી આ બિલ રજૂ ચોક્કસ થશે, પસાર નહીં થાય. રાજ્યસભામાં કોઈ પણ જગ્યાએ અટકશે અને એમાં પાછા ઇસ્યુ ઊભા થશે અને એક રાજકીય ખેલના ભાગરૂપે આ બિલ આવતું હોય એવું હું માનું છું.
એટલે આમાં કંઈ બીજું બહુ સ્પષ્ટ વાત છે, દીવા જેવી વાત છે. ભારતીય જનતા પાર્ટીનો મંત્ર કયો કે સૂત્ર રહ્યો, એ હંમેશા એ કર્યું છે કે સબકા સાથ સબકા વિકાસ. અને આર્થિક રીતે પછાત વર્ગને અનામત આપવાનો જે વિષય છે એમાં તો ક્યાંય કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ આવતો નથી.
આમાં ઈસાઈઓ અને મુસ્લિમોને પણ આનો લાભ મળી શકે એવી જોગવાઈ થવાની છે. અને એટલા માટે જ સાચા અર્થની અંદર દેશના વિકાસની જે યાત્રા ચાલી છે એમાં કેટલોક સમૂહ સામાજિક રીતે પછાત રહી જાય છે, કેટલોક સમૂહ દાખલા તરીકે એસસી એસટી છે તો અછૂત છૂતના કારણે વર્ષો સુધી એનું સામાજિક શોષણ થયું અને પછાત રહ્યો. ઓબીસી છે, અધર બેકવર્ડ ક્લાસ, તો એની અંદર પણ આ સામાજિક વ્યવસ્થા અને આર્થિક એમની સ્થિતિને કારણે રહ્યું. અને આમાં માત્ર ઈબીસી જ આપે છે એવું નથી. જુઓ કશ્યપભાઈ, તમે આને જુઓ તો અમારા નરેન્દ્રભાઈના સ્ટેટમેન્ટ જે છે એમાં બહુ સ્પષ્ટ વસ્તુ છે કે આર્થિક રીતે નબળા વર્ગને દસ ટકા અનામત આપવા માટે સંસદમાં ખરડો લાવશું. નંબર બે, ઓબીસી અધર બેકવર્ડ ક્લાસ, એને જે એનું કમિશન છે એને બંધારણીય દરજ્જો પણ આપવાના છીએ. અને S C act, S C act, S T act જેને લઈને કોંગ્રેસે સવર્ણોને ઉશ્કેરીને જાણે ભારતીય જનતા પાર્ટી છે એ પહેલાં એણે એવું કીધું કે ભાઈ આ અનામત દૂર કરવાનો વિષય છે. ચુકાદો તો સુપ્રીમ કોર્ટનો હતો, ભારતીય જનતા પાર્ટીનો તો કોઈ એમાં વર્ડિક્ટ નહોતો. છતાં પણ જ્ઞાતિ જાતિને આધારે હંમેશા ચૂંટણી લડવાનો કોંગ્રેસનો જ પ્રયાસ હોય છે, કારણ કે એની પાસે પોતાનો કંઈ આધાર નથી, લોકોને કહેવા માટે એની પાસે કોઈ નથી વિચાર, નથી નીતિ કે નથી એનો કોઈ કામગીરી એવી. તો ભારતીય જનતા પાર્ટીએ તો આ ત્રણેય વર્ગને સમાન થઈ જાય એ માટે જે સરકારી મદદની જરૂર જણાય છે એ પ્રમાણે આપવા માટેનો આ ઈબીસીને દસ ટકા આપવાનો નિર્ણય છે. બંધારણીય રીતે જો શક્ય નથી એવું જે બધા કહેતા હોય તો સંસદ છે એ તો સર્વોપરી છે, કાયદો ઘડે છે, કોર્ટ એનું અર્થઘટન કરતી હોય છે ને એનો અમલ કરાવતી હોય છે. તો બંધારણની કલમ પંદર અને સોળમાં એ એમેન્ડમેન્ટ કરીને જે મર્યાદા છે સુપ્રીમ કોર્ટ દ્વારા ઓગણ પચાસ ટકા ઓગણ પોઈન્ટ પોઈન્ટ પાંચ, એ મર્યાદાને દસ ટકા વધારી શકાય એમ છે અને એ કામ સંસદની અંદર કાલે ખરડાના સ્વરૂપે આવશે.